હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. શિયાળામાં ખૂબ જ ખવાતો અને ખૂબ જ ટેસ્ટી લાગતો ગાજરનો હલવો આપણે બનાવીશું. અને આજે આપણે બિલકુલ માવાનો ઉપયોગ કર્યા વગર એકદમ ઝટપટ બની જાય એવો ગાજરનો હલવો બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. પણ રેસીપી શરૂ કરતા પહેલા ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે ભગવાનની યાદમાં જ્યારે ભોજન બને છે ત્યારે પરમાત્માની એનર્જી અને વાઇબ્રેશનથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરવાથી આપણી લાઈફ પોઝિટિવ અને સુખ શાંતિમય બને છે. તો ચાલો આપણે ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. તો સૌથી પહેલાં મેં અહીં કઢાઈને લો ટુ મીડિયમ ફ્લેમ પર ગરમ થવા મૂકી દીધી છે. એમાં આપણે સૌ પ્રથમ ઘી એડ કરશું. આપણું ઘી મેલ્ટ થાય એટલે એમાં આપણે ખમણેલું ગાજર એડ કરશું. હવે આને આપણે લગભગ છ થી સાત મિનિટ ઘીમાં સાતળશું. હવે છ થી સાત મિનિટ થઈ ગઈ છે, આપણું ગાજર સરસ સતળાઈ ગયું છે ઘીમાં. હવે આપણે આમાં દૂધ એડ કરી દેશું. હવે આને આપણે મિક્સ કરી લેશું અને દૂધને મીડિયમ ફ્લેમ પર દસથી બાર મિનિટ ઉકળવા દેશું. વચ્ચે વચ્ચે ચમચા વડે આપણે ચલાવતા રહેશું જેથી એ નીચે બેસી ના જાય. હવે દસેક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું દૂધ ઘણું બધું રેડ્યુસ થઈ ગયું છે. તો હવે આમાં આપણે દૂધની મલાઈ એડ કરશું. એને સરસ મિક્સ કરી લેશું. પછી એમાં આપણે ખાંડ એડ કરશું. એને પણ સરસ મિક્સ કરી લેશું. અને હવે આપણે આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ચડવા દેશું. આપણું દૂધ પૂરેપૂરું બળી ના જાય અને ઘી છૂટું ના પડી જાય ત્યાં સુધી. અને અહીં પણ આપણે ચમચા વડે આને ચલાવતા રહેશું જેથી નીચે બેસી ના જાય. હવે ફરીથી લગભગ દસેક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું દૂધ પૂરેપૂરું રેડ્યુસ થઈ ગયું છે, બળી ગયું છે અને ઘી પણ છૂટું થવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેશું અને આમાં આપણે જાયફળનો પાવડર એડ કરશું.
એલચી પાવડર એડ કરશું અને એને સરસ મિક્સ કરી લેશું. હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરવાના છે અને એને પણ મિક્સ કરી લેશું અને આપણો સરસ મજાનો ગાજરનો હલવો રેડી છે. ચાલો આપણે એને સર્વ કરી લઈએ.